નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે આમિર ખાનની પૂર્વ પત્નીના પિતાનું નિધન. ત્યારે મિત્રો, વિગતવાર વાત કરીએ તો આમિર ખાનના પૂર્વ પત્ની રીના દત્તાના પિતાનું આજે નિધન થયું છે. ત્યારે આમિર પોતાની માતા સાથે રીનાના ઘરે પહોંચ્યો હતો અને તેનો વીડિયો પણ સામે આવ્યો છે, જેમાં આમિરની માતા સિઝેન હુસેન પણ જોવા મળ્યા છે. તો મળતી વિગતો અનુસાર મિત્રો, આપને વધુ જણાવી દઈએ કે ત્યારે મિત્રો, વાત કરીએ તો આમિર અને રીનાના લગ્ન વર્ષ ઓગણીસો છ્યાસીમાં થયા હતા અને તેમના સંતાનોમાં આયરાન અને જુદેન છે. ત્યારે લગ્નના સોળ વર્ષ બાદ બે હજાર બેમાં ત્યારે આમિર રીના છૂટા થયા હતા. તો વધુ આપને એ પણ જણાવી દઈએ કે આમિરે બે હજાર પાંચમાં કિરણ રાવ સાથે લગ્ન કર્યા હતા, તો પંદર વર્ષ બાદ બે હજાર એકવીસમાં તેના છૂટો થયો હતો. ત્યારે આજે જ આટલા માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.